હાય ફ્રેન્ડ્સ, હું છું Darshana. Welcome to Darshna's Food and Kitchen Hub channel.
ઘરે બેઠા બજાર જેવી ચટપટી ચાટ બનાવીએ. જ્યારે પણ ચટપટું ખાવાનું મન થયું હોય ને, તો ઝટપટ આ રીતે તમે ટોકરી ચાટ બનાવી શકો છો. કટોરી ચાટ બનાવવા માટે સિક્રેટ મસાલો તથા અલગ અલગ વિવિધ ચટણી માં ધાણાની ચટણી
બનાવવા માટે એક મિક્સર જારમાં બે ચમચી તલ એડ કરીશું, તેમાં થોડા સિંગદાણા એડ કરીશું, થોડા લીલા મરચાં અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને એડ કરીશું, જેથી આદુનો
ટુકડો સારી રીતે પીલાઈ જાય. એક કે બે ચમચી ખાંડ એડ કરીશું અને અડધો લીંબુનો રસ, એક લીલું મરચું તીખાસ પ્રમાણે અને બીજા થોડાક લીલા ધાણા ધોઈને સમારીને એડ કરવા અને મિક્સરમાં ક્રશ કરી લેવા. સ્મૂથ ક્રશ કરવા માટે તેમાં બે ચમચી જેટલું પાણી એડ કરીશું અને ફરીથી તેને ક્રશ કરી લઈશું. ક્રશ કર્યા બાદ તમે જોઈ શકો છો, ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે લીલા ધાણાની ચટણીને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. અહીંયા આપણે એકદમ મીડિયમ થિકનેસ રાખી છે. ચાટમાં ચટણી થોડી લિક્વિડ ટાઈપ હોય છે, તેથી અહીંયા થોડું આપણે પાણી એડ કરીશું. તમારે થિકનેસ જેટલી રાખવી હોય એટલું પાણી એડ કરી શકો છો, પણ પાણી એડ કર્યા બાદ તેને લાંબા સમય સુધી સાચવી નહીં શકો, તેથી જોઈતી ધાણાની ચટણી જમાં પાણી એડ કરવું. અને આ ચટણીમાં હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ફરાળી મીઠું, અને મિક્સ કરી લઈશું. ચટપટી ધાણાની ચટણી તૈયાર છે. હવે આપણે રાયતું તૈયાર કરીશું. રાયતા માટે ઘરનું બનાવેલું મોરું દહીં લીધું છે, અડધી વાટકી જેટલું. તેમાં બે ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરીશું. આ રીતનું મોરું જાડું ઘાટું દહીં કેવી રીતે બનાવવું તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે આ દહીંને આપણે ફેટી લઈશું. તો આ રીતે મિક્સ કર્યા બાદ તેમાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું અને બે ત્રણ ચમચી ખાંડ એડ કરીશું અને અડધી ચમચી જીરું પાવડર એડ કરીશું. તો સારી રીતે મિક્સ થઈ ગયું છે. દહીં પણ ફેટીને તૈયાર કરી દીધું છે. હવે આપણે બજાર જેવી કટોરી ચાટ બનાવવા માટે તૈયાર રેડીમેડ કટોરી લઈ રાખી છે. સાથે આપણે અહીંયા દાડમને પણ ફોલીને રાખ્યા છે. ભેલમાં નાખવાની ઝીણી સેવ, બાફેલા બટાકા છે, ત્રણ જાતની ચટણી છે અને બુંદી તથા વડાપાવનો તૈયાર મસાલો ઘરે કેવી રીતે બનાવવો તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે કટોરી ચાટનો મસાલો તૈયાર કરીએ. તેના માટે બે ત્રણ બાફેલા બટાકાને ઝીણા સમારીને લીધા છે. તેને એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાંથી જરૂર પૂરતા બટાકા લઈને તેને મેશ કરીશું. સાથે તેમાં કાબુલી ચણાને પણ બાફીને તૈયાર રાખ્યા છે, તો તેને પણ ત્રણ ચાર ચમચી એડ કરી દઈશું અને ત્રણ ચાર ચમચી જેટલું વલોવેલું દહીં એડ કરીશું. આ ઘરનું બનાવેલું મોરું જાડું ઘાટું દહીં છે, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એક ચમચી ખાંડ એડ કરી. ઘરે બનાવેલો વડાપાવનો મસાલો બે ચમચી એડ કરવો.
તીખાસ પ્રમાણે એક ચમચી લાલ મરચું એડ કરવું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ચમચી એક ચમચી જીરા પાવડર, એક ચમચી સંચળનો પાવડર, ગોળ આંબલીની ઘરે બનાવેલી ચટણી એડ કરીશું ચાર ટેબલ સ્પૂન અને ચાર ટેબલ સ્પૂન ઘરે બનાવેલી ધાણાની ચટણી એડ કરીશું. ચાટ માટેની બાસ્કેટ ઘરે કેવી રીતે બનાવવી તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. થોડા દાડમને એડ કરીશું. થોડી ઝીણી સમારેલી ડુંગળી એડ કરવી, થોડી બુંદી એડ કરવી અને બધો જ મસાલો સારી રીતે મિક્સ કરી લેવો. થોડા લીલા ધાણા ધોઈને સમારીને એડ કરીશું. સાથે થોડા મકાઈના દાણા પણ એડ કરી શકો છો. ચાટમાં જો તમને પસંદ હોય તો શિંગદાણાને દાળિયાને પણ શેકીને અધકચરા વાટીને પણ એડ કરી શકાય છે. ચાટમાં જે મસાલો અને ચટણી આ ત્રણનો જ ટેસ્ટ હોય છે, તો આ વસ્તુ સારી રીતે બનાવવી અને તેની લિંક પણ તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો. તો ચટપટો મસાલો તૈયાર છે. હવે આપણે ટોકરીમાં એડ કરતા જઈશું. તમે જોઈ શકો છો મસાલો આપણે એકદમ મેશ નથી કરી દીધો, બટાકાને થોડા મોટા રાખ્યા છે, એકદમ ઝીણા સમારીને જ એડ કર્યા છે, બહુ વધારે મેશ ન કરવા. તેનાથી ખૂબ જ સરસ ક્રિસ્પી લેયર જેવું લાગે છે, ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે બધી જ ટોકરી ભરી લીધી છે મસાલાથી. હવે આપણે તેમાં થોડું દહીં એડ કરીશું, જે વલોવેલું દહીં તૈયાર કર્યું છે તે એડ કરવું અને ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે તેમાં તમે ગોળ આંબલીની ઘરે બનાવેલી ચટણી પણ બનાવી શકો છો, તૈયાર પણ મળે છે, તેને પણ એડ કરીશું અને લીલા ધાણાની ચટણી એડ કરવી. તમે જોયું લીલા ધાણાની ચટણી ઘરે કેવી રીતે બનાવવી. ચાટ માટેની આ સ્પેશિયલ ચટણી બનાવેલી છે. આ ચટણી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. હવે થોડી બુંદી આપણે એડ કરીશું. ઘરે બટાકાની ફરાળી ચાટ કેવી રીતે બનાવવી તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે હવે ગોળ આંબલીની ચટણી એડ કરીશું. જો તમારી જોડે આ ચટણી ના હોય તો ટામેટા કેચઅપને પણ પતલો કરીને એડ કરી શકો છો. ઘરે બનાવેલો ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. થોડો તીખો ટેસ્ટ લાવવા માટે વડાપાવનો મસાલો એડ કરીશું. સાથે ભેલ માટેની ઝીણી સેવ એડ કરવી અને ઉપરથી થોડા દાડમ એડ કરીશું તો એકદમ ટેસ્ટી બજાર જેવી કટોરી ચાટ તૈયાર છે. આ ચાટને વધુ તીખી બનાવવી હોય તો એની ઉપર થોડી શેઝવાન ચટણી એડ કરીશું. શેઝવાન ચટણી ઘરે કેવી રીતે બનાવવી તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ શેઝવાન ચટણીથી ખૂબ જ સરસ તીખો અને ખાટો મીઠો ટેસ્ટ આવશે. મસાલેદાર તીખી ખાટી મીઠી કટોરી ચાટ તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી કટોરી ચાટ બની ગઈ છે. તો આનો સ્વાદ તમે જરૂર માણજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ત્યાં સુધી આવજો, બાય, thank you.